તમે ઢાબા ઉપર નથી આવો?
ચમ ઢાબા ઉપર અત્યારમાં?
હે?
ચમ ઢાબા ઉપર?
આ 14 તારીખ છે, તમને ખબર નહીં હોય?
ઓહો, 14 તારીખ તો જેટલી બે આવે ને ત્રણે આવે ને પાંચે આવે ને.
ઈ બે ને ત્રણ 12 મહિનામાં તો અમે જેટલી તારીખો આવે છે, પણ આજે 14 તારીખ છે.
તે 14 તારીખ હોય તો શું છે એમ કહું છું.
આ 12 મહિનામાં 14 તારીખ આવી ઉત્તરાયણ છે. આજ ઉત્તરાયણ 12 મહિનાનો તહેવાર છે.
ઉત્તરાયણ છે એમ?
ઓય.
હું શું કહું હું?
શું કહો?
બરાસ કરો, ચા પીવો, દાંતણ કાઢો, પછી જો ઢાબા ઉપર. અત્યારથી ઢાબા ઉપર વગર દાંતણ કાઢો સડી જવાનું.
બરસ તો મેં કર્યો છે.
પડે?
હે?
ચા નહીં પીવાનો?
ચા નહીં પીવો.
તો પણ જાકેટ તો પહેરવું પડે ને, ઠરી જાશો ઠરી.
એ તો પ્યારા છે.
હારું, તમ તાર જો, તમારા વાદે મારે નથી આબુ.
હા.
પણ એ પેલા પતંગમાં ને પતંગમાં જનાવર ના અટકાય, દોયડીમાં હોર રાખજો.
તે જનાવરથી અટકાય હું શું કરું? મારે તો એને પતંગ ચેવા આમ કટી કરવાની, કટી.
કેમ જનાવર અટકાય તો હું શું કરું?
તાર
જાવડીને પતંગ નેસો લાવીને જનાવરને છોડવાનું.
જય માતાજી બધા મિત્રોને. અમે વિડીયો તો બનાવ્યો છે અને પતંગ તો તમે ચકાવવાનો ને હું એ ચકાવું. આજ 14 તારીખ છે એ તો બધાને ખબર જ છે, પણ કોઈ પક્ષી કદાચ આપણો પતંગ ચકાવતો દોરીએ અટિયાય તો શું કહેવું એના વિશે તમારે? કે જાવળી અને છોડી લેજો.
અને છોડાઈ લેવાનું,
અને ઘાયલ થયું હોય તો એને હાચવીને કોઈ કદાચ એનો માળો હોય, ઝાડવો હોય, અહીંયા બહાર દેજો. તો જય માતાજી, જય જહુ માતા.